હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો, 2 દિવસથી વિડીયો નથી મૂકતો કારણ કે બસ હવે ઈચ્છા ઓછી છે. બધાને મોટિવેશન કરતાં કરતાં આપણે મોટિવેશનથી થાકી ગયા, આપણે મહેનત કરતાં કરતાં થાકી ગયા. લોકો ન કંઈ ન કરવા છતાંય ઘણું બધું કરી જાય અને સપોર્ટ કરતા હોય છે, પણ આપણને કોઈ સપોર્ટ ખાસ કરતું નથી. એટલે વિચાર એવો છે કે હવે બ્લોગિંગ કરવાનું બંધ, વિડીયો નાના મોટા બંધ કરાવવા, આપણા સોરી નાના મોટા વિડીયો બનાવવાનું પણ બંધ કરવું છે. વિચાર આવે છે કારણ કે કોઈ સપોર્ટ કરતો નથી. અત્યારે જો છોકરીઓને કોઈ એવા નાના એવા વિડીયો બી એ લોકો મૂકશે કે યુટ્યુબ પર કે ઇન્સ્ટાગ્રામ પર, તો લોકો સપોર્ટ બહુ કરે, એમને સપોર્ટ કરે, ભાઈઓને સપોર્ટ કરે, છોકરીઓને, ભાઈને સપોર્ટ કોઈ નહીં કરતું. એવું છે અત્યારે દુનિયા દેખાવાની છે, તો શું કરીએ? મોટિવેશન કરતાં કરતાં આપણે થાકી ગયા, આપણને મોટિવેશન ના મળ્યું. લોકો કંઈ ન કરવા છતાં બી એમને ગ્રોથ મળે છે. કોઈ નાના એવા વિડીયો મૂકે, વ્લોગિંગ કરતા હોય, કંઈ ન કરતા હોય, કંઈ ન બોલતા હોય તો બી એ લોકોને સપોર્ટ મળતો જ હોય છે. તો આપણને ના મળે એટલે કેટલું દુઃખ થાય. એટલે વિચાર છે કે હવે બ્લોગિંગ કરવાનું બંધ કરી દેવું છે અને આપણે જે નોકરી ઉપર ધ્યાન આપીએ છીએ એમાં વધારે આપીશું તો જ સારું રહેશે, કારણ કે આમાં હવે તમારા જેવા લોકોનો કોઈ સપોર્ટ મળે એમ લાગતું નથી. તો જો તમારે જો આવું જ જો તમે સપોર્ટ કરવા માગતા હોય તો કમેન્ટ કરો, સપોર્ટ કરો, તો આગળ બ્લોગ બનાવીશું, સારા એવા મોટિવેશનના વિડીયો મૂકીશું. યુટ્યુબના રિલેટેડ કંઈક ખબર હશે, ખબર પડશે તો તમને જણાવીશ, જેથી કરીને તમારા સુધી પહોંચે. ચલો, thank you.